તો અંગે સુરત જનરલ હોસ્પિટલ ટ્રસ્ટના ચેરમેન સુનિલ મોદીએ નિવેદન આપતા કહ્યું હતું કે હાલ હોસ્પિટલ ખૂબ જ કપરા સમયમાંથી પસાર થઈ રહી છે અને કર્મચારીઓનો પગાર સમયસર થાય છે જોકે કોર્ટમાં ચાલતી હોસ્પિટલને કારણે છેલ્લા ત્રણ વર્ષથી પગાર વધારો કરાયો નથી કર્મચારીઓનો પગાર વધારો મળી રહે તેવા પ્રયાસો મેનેજમેન્ટ દ્વારા થઈ રહ્યા હોવાનો દાવો પણ કરાયો હતો શું માગણી છે તમારી મારું નામ ભરત ગાયકવાડ હું સુરતજીના હોસ્પિટલમાં જોબ કરું છું અમારી માગણી એટલી છે અમે અત્યારે પચીસ વર્ષ મને થી આવા બધાને કોઈને પાંચ થયા કોઈને દસ થયા છે કોઈને પંદર થયા છે બધા કર્મચારી છે અમારો વર પહેલાં ટાઈમ ટુ ટાઈમ વધારો થતો હતો પણ અત્યારે કેટલા છ વર્ષથી અમારો વધારો થતા જ નથી ત્રણ વર્ષને વધારવા માટે અમારે દર વખતે લડવું પડે છે અત્યારે તો ત્રણ વર્ષ પટી ગયા ચોથું વાર જ ચાલુ થયું દર મહિને અમારી મિટિંગો થાય છે સાહેબ એમ કહે છે કે આવતા મહિને તમારો પગાર વધીને આવી જશે પણ એ વધારતા નથી દર મહિને અમારી મિટિંગ થાય છે સાહેબો બોલાવે છે અમારી મિટિંગ થાય છે અને એને પછી પાછા કેન્સલ કરી નાખે છે આવી રીતે કરતાં કરતાં આજે વરસ પતી ગયું છે છતાં એ વધારો કરતા નથી એટલે આજે આ સાહેબને મળવા માટે અમને બોલાવેલા સાહેબ આવ્યા પછી પાછા અત્યારે એમ કે છે અમારા પાસે પૈસા નથી તો પૈસા નથી તો કેવી રીતે થાય અમારો પછી અમારો પગાર વધશે ક્યારે એટલે આ કર્મચારીઓ બધા પગાર વધારવા માટે જ કરે છે કારણ કે પગાર કોઈ વધતો જ નથી એટલે અમને પગાર વધારે જોઈએ છે ત્રણ અમારો વધારો અટકી ગયો છે અમારે એક તો પગાર કોઈના માંડ પગાર દસ બાર હજાર હશે કોઈના પંદરથી ઉપર પગાર બી નથી તો આટલા પગારમાં ઘર કેવી રીતે ચાલશે હવે તમારી માંગણી શું છે અમારી માંગને અમારે ત્રણ વર્ષનો વધારો આપી દો એ જ માંગણી છે અમે કામ કરીએ અમે તો કામ કરતા જ છીએ પણ અમારો જે વધારો છે તે અમે વધારો અમને કરી આપો કારણ કે આજે ચાર વર્ષ થઈ ગયા જે આપનું નામ અને હોતું મારું નામ સુનિલ કલાલાલ મોદી સુરત ચેરિટી ફંડ પીટી સુરત જનરલ હોસ્પિટલનો હું પ્રમુખ છું સાહેબ આવ આ લોકોની માગણી જે છે એમાં કોઈ વિવાદ નથી મને મને એને માટે બહુ પૂરેપૂરી સહાનુભૂતિ છે પરંતુ અત્યારની પરિસ્થિતિ પ્રતિકૂળ છે માટે એ લોકોનું જે ત્રણ વર્ષો જે વધારો થાય એ વધારાના પૈસા આપી નથી શકાય તેને માટે અમે કહ્યું છે કે અમારા પ્રયત્ન ચાલુ છે પરંતુ એ લોકોનું કેવું છે કે અમને કાલે કાલે અથવા તો અમને આગલા પગારમાં મળવા જોઈએ મેં કહું કે આપણે મેનેજિંગ કમિટીની તેની અંદર આપણે ડિસ્કશન કરીએ ને અથવા નક્કી કરીએ એ લોકો કે તમે અમને લખીને આપો કે બે દિવસમાં અમને પૈસા તમે આપવાનો પ્રોમિસ આપી દો આ લોકોનું કહેવું એવું છે એ નવી હોસ્પિટલની વાત બધી જ ખોટી છે નવી હોસ્પિટલમાં અમે બહારથી ડોનેશન લાવીને કામ કરીએ છીએ અહીંયા પણ કામ કરી શકાય પણ અહીંયા અમને જોઈએ તેવો સહકાર મળતો એનું મને પારાવાર દુઃખ છે હું તો સાથે મારી ઉંમર ત્યાંસી વર્ષથી છે અને આ સંસ્થા સાથે મારા બાપાએ આખી જિંદગી કાઢી છે અને મેં પણ મારી જિંદગીની અંદર કાયા ઘસી કાઢી છે આ કર્મચારીઓ મારા નાના દીકરાને ભાઈ જેવા છે મને એ લોકોને માટે બહુ પ્રેમ લોકોની માંગણી ક્યારે સંતોષ થાય માગણી મતલબ નહીં તમને પગાર તો રેગ્યુલર મળે છે હવે જે રહ્યું છે જે બે હજાર રૂપિયા કે ત્રણ હજાર રૂપિયા વર્ષે દિવસ મહિને દિવસે જે વધારો આવવાનો છે તેનો જ પ્રશ્ન રહ્યો છે વર્ષે મહિને લાખ રૂપિયાની જવાબદારી વધે છે અને અહીંયા પાંચ પેશન્ટ છે અને સાત પેશન્ટ છે જે આપણે પ્રયત્ન કરીએ છીએ ઘણી બધી યોજનાઓ તૈયાર કરી છે અને એ બધી યોજનાઓ થતાં બધું જ એ લોકોને મળવાનું છે નથી મળવાનું એવું છે જ નહીં કોઈ સંજોગ હવે ધીરજ એ લોકોની ખૂટી ગઈ છે એટલે સ્વાભાવિક છે અંદર આક્રોશ કરે છે એનો કોઈ મને વાંધો નથી મારું નામ રેનુગા પી મોરે છે હું અહીંયા સુરત હોસ્પિટલ બાલાજી રોડમાં એઝ અ આઈ ટેકનિશિયન તરીકે જોબ કરું છું મને અહીંયા નોકરીના સત્યાવીસ વર્ષ થઈ ગયા છે અહીંયા અમારી હોસ્પિટલમાં એકસો ને પંચોતેર વરસ થયા છે આ સુરત જનરલ હોસ્પિટલને ને અહીંયા લગભગ એકસો ને પાંત્રીસ બેડ છે જો થોડું ધ્યાન અમારા પ્રમુખ થોડું ધ્યાન આપે અહીંયા તો આ હોસ્પિટલ ચાલવાની છે નથી ચાલવાનું એવું નથી પણ જ્યારથી મધુવન સર્કલ પાસે નવી હોસ્પિટલ ચાલુ થઈ છે અમારા સાહેબ અહીંયા બિલકુલ ધ્યાન આપતા નથી નથી અહીંયા મેડિકલ ડિરેક્ટર છે કે નથી અમારા પ્રમુખ અહીંયા ટાઈમ આપતા અહીંયા થોડું ધ્યાન આપે તો આપી સારું ચાલે બીજી કે અમારી માંગણી છે કે ત્રણ દર ત્રણ વર્ષે અમારો પગાર કેટલો વધારે સિત્તેર રૂપિયા પ્રમાણે વરસનો પગાર સિત્તેર પ્રમાણે વરસનો પગાર એવી રીતે ત્રણ વર્ષનો પગાર તો દાખલા તરીકે સિત્તેર વર્ષ સત્યાવીસ વરસ થયા હોય તો બે હજાર રૂપિયા વધે એવી રીતના આટલી નાનો એમાઉન્ટ છે તો અપી સાહેબ લોકો કહે છે કે અમારી પાસે પૈસા નથી અમારી પાસે પૈસા નથી પૈસા ક્યાંથી આવે તમે અહીંયા ધ્યાન જ નહીં આપો તો ક્યાંથી પૈસા આવે બસ એટલી જ અમારી આ બધા સ્ટાફની એટલી જ માગણી છે કે તમે થોડું અમારા પર ધ્યાન આપો અમારા હોસ્પિટલ પર ધ્યાન આપો તો અમે મનથી સેવા કરીશ કેમકે એ લોકોનો આ જ રોજીરોટી છે એના સિવાય એ લોકોને કોઈ રોજીરોટી માટે કોઈ જગ્યાએ કંઈ છે નહીં એટલા માટે ખાસ અદભુત છે કે સાહેબને અમે ક્યારના રિક્વેસ્ટ કરીએ છીએ આજે વરસ થઈ ગયું છે ચાર વરસ થઈ ગયું છે ત્રણ વરસનો વધારો આપવા માટે બી એ લોકોએ વરસ ખેંચી કાઢ્યું તો બી હમણાં ના જનો તાજ પાડે છે ના જ કહે છે કે અમારી પાસે કોઈ આવક જ નથી